પોરબંદરના ખારવાવાડ વિસ્તારમાં ગત રાત્રે એક મકાનની છતનો કેટલોક ભાગ ધરાશાયી થતા વૃદ્ધને ઈજાઓ થઈ હતી. આથી તેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પોરબંદરના ખારવાવાડમાં આવેલ વાંદરી ચોકમાં હર્ષદ મંદિર પાસે વેરાવરી કૃપા મકાનમાં રહેતા શામજીભાઈ દામાભાઈ ખોરાવા નામના 70 વર્ષીય વૃદ્ધ રાત્રે ઘરે સૂતા હતા ત્યારે તેના રૂમની છતનો કેટલોક ભાગ એકાએક ધરાશાયી થતા તેઓને કમર તથા હાથમાં ઈજાઓ થઈ હતી. આથી સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. શામજીભાઈના પુત્ર સહિત પરિવારના અન્ય સભ્ય બીજા રૂમમાં હોવાથી તેઓનો બચાવ થયો હતો. હજુ પણ શહેરમાં અનેક મકાનો જર્જરિત છે ત્યારે પાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે માત્ર નોટિસ આપીને સંતોષ માની લીધો છે. ત્યારે ચોમાસામાં આવા મકાનો ધરાશાયી થયા તો જાનહાનિની પણ ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને પોરબંદરમાં દર વર્ષે વાવાઝોડાનો સામનો કરવો હોવાથી વાવાઝોડા દરમિયાન ભારે પવન ફૂંકાતો હોવાથી મકાનો તૂટી પડવાની ઘટના વધુ બનતી હોય છે. પાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીના ભાગરૂપે જર્જરિત મકાનો અંગે સર્વે કરી 29 મકાનોના માલિકો, વપરાશકર્તાઓને નોટિસ આપી 7 દિવસમાં મકાન ઉતારી લેવા અથવા સમારકામ કરવા જણાવ્યું છે. દર વર્ષે આ રીતે નોટિસ આપવામાં આવે છે, પરંતુ નોટિસ આપ્યા બાદ પાલિકા કાર્યવાહી કરતી નથી. પાલિકાને એ પ્રકારની સત્તા છે કે જર્જરિત મકાન હોય તો તેને નોટિસ આપી અને બાદમાં મકાન ઉતારે નહીં તો પાલિકા જર્જરિત મકાન ધારકના ખર્ચે તોડી પાડી શકે છે, પરંતુ પાલિકા દ્વારા સત્તાનો ક્યારેય ઉપયોગ કરવામાં આવ્યો નથી. શહેરના ખારવાવાડ વિસ્તારમાં ગત વર્ષે ચોમાસા દરમિયાન 6 મકાનો ધરાશાયી થયા હતા, જેમાં 2 લોકોના મોત થયા હતા. ત્યારબાદ એકાએક જાગેલી પાલિકાએ અતિ જર્જરિત હોય તેવા 2 મકાનો ઉતારી લીધા હતા. ત્યારે આ વર્ષે પણ ચોમાસું નજીક છે અને ભારે પવનના કારણે જર્જરિત મકાનો ધરાશાયી થાય તો જાનહાનિની પણ ભીતિ સેવાઈ રહી છે. આથી પાલિકા ગંભીર બને તે જરૂરી બન્યું છે. શહેરમાં 100 વર્ષથી પણ જૂના અનેક મકાનો આવેલા છે, જેમાંથી કેટલાક અનેક મકાનો ખૂબ જ જર્જરિત સ્થિતિમાં હોવાને લીધે તે મકાનમાં રહેતા લોકો માટે તેમજ આસપાસમાં રહેતા લોકો માટે અને આ મકાનની પાસેથી પસાર થતા લોકો માટે એક લટકતું જોખમ બનીને ઊભા છે.
આ મકાન કે આ મકાનમાં બાંધકામનો કોઈ પણ ભાગ ગમે ત્યારે તૂટી શકે તેવી સ્થિતિમાં હોવાથી કોઈ પણને ઈજા પહોંચવાથી લઈને મૃત્યુ સુધીના અકસ્માતનો ભોગ બને તેવા સંજોગો ઊભા થયા છે. ખાસ કરીને ચોમાસામાં વરસાદી પાણી, વરસાદી પવન અને આકાશી વીજળીને લીધે આવા જર્જરિત જોખમી મકાનોનું જોખમ ઓર વધી જતું હોય છે. આ અંગે પાલિકાના એન્જિનિયરિંગ અજયભાઈ બારૈયાને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે પાલિકા દ્વારા જર્જરિત બિલ્ડિંગનો સર્વે કરાયો છે અને તેના માલિકોને નોટિસ અપાઈ છે. જો તેમના માલિક દ્વારા મકાનનું સમારકામ અથવા ઉતારી લેવામાં નહીં આવે તો પાલિકા દ્વારા તે મકાન ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવશે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ અશ્વિન શામજી ખોરાવા. હું વાંદરી ચોક હર્ષદ માતાના મંદિર પાસે ખારવાવાડ પોરબંદરમાં રહું છું. ગઈકાલે રાત્રે મારા ઘરની છત પડી જતા મારા પપ્પાને ઈજા થતા હું સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલે આવ્યો છું.
કેટલા લોકો હતા ઘરમાં બનાવ બન્યો ત્યારે?
4.